North Gujarat Education Society Mumbai સંચાલિત અરવિંદભાઈ જીવાભાઈ વિદ્યા મંદિર દ્વારા આજ રોજ NGES મુંબઈના જોઈન્ટ સેક્રેટરી જિજ્ઞેશભાઈ શાહના અધ્યક્ષસ્થાને વાર્ષિક પ્રદર્શન અને અરવિંદભાઈ જીવાભાઈની 12મી પુણ્યતિથિ ઉજવણી એમ દ્વિવિધ કાર્યક્રમ થકી મહાભારત એક દર્શન યોજાયેલ. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો અને શાળા પરિવાર દ્વારા શેઠ શ્રી અરવિંદભાઈ જીવાભાઈ શાહને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળામાં મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બાળકોની સુષુપ્ત શક્તિઓ અને જ્ઞાનના વિકાસ સાથે બાળકો તેમજ સમાજ મહાભારત કાવ્યમાંથી વર્તમાન સમયમાં બોધ લઈ મૂલ્યલક્ષી જીવનની પ્રેરણા મેળવે તે હેતુથી મહાભારત એક દર્શન થીમ આધારિત વાર્ષિક પ્રદર્શન યોજવામાં આવેલ. શેઠ શ્રી અરવિંદભાઈ શાહ પરિવાર તરફથી બાળકોને પ્રીતિ ભોજન કરવામાં આવેલ. આ સમારંભના અધ્યક્ષ તરીકે જોઈન્ટ સેક્રેટરી જિજ્ઞેશભાઈ શાહ અને સમારંભના ઉદ્ઘાટક અતુલભાઈ શાહ તથા કેમ્પસની ભગીની સંસ્થાઓના આચાર્યોએ વિશેષ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કરેલ હતા. કેમ્પસના સીડીઓ શ્રી જયભાઈ ધ્રુવ સરના માર્ગદર્શનમાં સમગ્ર પ્રદર્શન યોજાયેલ. મહેમાનો અને વાલીશ્રીઓએ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતને બિરદાવેલ હતી.